છેલ્લા 250 વર્ષથી ભરૂચમાં ભોઇ સમાજ દ્વારા મેઘરાજા ઉત્સવનું સાતમથી પ્રારંભ. ભરૂચમાં મેઘરાજા મૂર્તિની સ્થાપના પૂજા કરવામાં આવી. વિશ્વમાં માત્ર ભરૂચમાં ઉજવવામાં એવા મેઘરાજા ઉત્સવનું શરૂઆત થઈ ગઈ છે. ભોઈ પંચ દ્વારા વિધિવત મેઘરાજાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. દેશ અને દુનિયામાં એકમાત્ર ભરૂચ શહેરમાં 250 વર્ષથી ઉપરાંત ઉજવતા મેઘરાજા ઉત્સવમાં રોચક ઇતિહાસ રહેલો છે. ભોઈ સમાજ દ્વારા ઉજવાતા આ ઐતિહાસિક મેઘમેળા હેઠળ મેઘરાજાની માટીનું પ્રતિમા અષાઢી અમાસ એ સ્થાપિત કરવામાં આવે છે. શ્રાવણ માસમાં ઉત્સવનો મોસમ જામે છે. સમગ્ર દેશમાં માત્ર ભરૂચમાં અનોખો ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચમાં શ્રાવણ વદ સાતમથી દસમ સુધી મેઘરાજા ઉત્સવ ઉજવવામાં આવે છે. ભરૂચમાં ઘણા વર્ષો પહેલા ભયાવહ છપ્પનિયો દુકાળ પડ્યો હતો. તે સમયે મેઘરાજાને મનાવવા જાદવ સમાજ દ્વારા નર્મદા નદીમાંથી માટી લાવી મેઘરાજાની ભવ્ય પ્રતિમા બનાવી હતી. સમાજે અવિરત પૂજન અર્ચન અને ભજન કર્યા બાદ આખરે મેઘરાજા મહેર થઈ હતી અને મેઘરાજા વરસી પડ્યા હતા. ત્યારથી જ પ્રતિવર્ષ મેઘરાજાની વિશાળ પ્રતિમા બનાવી મેઘ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસના પ્રારંભથી મૂર્તિને ભરૂચના ભોઈવાડમાં બિરાજમાન કરવામાં આવે છે, જ્યાં દર્શન માટે નાના બાળકોને મેઘરાજાની પ્રતિમા સાથે ભેટાવવાથી બાળકો નિરોગી રહેતા હોવાની માન્યતા છે.